હવે સમાચારમાં આગળ વાત કરીએ તો કરશનભાઈ પટેલના નિવેદન પર એમએલએ કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. 10 વર્ષ બાદ કરશનભાઈ પટેલે સમાજની ચિંતા કરી. શહીદ patidar યુવકોના પરિવારોને તમે દાન આપ્યું છે? શહીદ પરિવારોના સંતાનોને ભણાવ્યા છે કરશનભાઈ? કિરીટ પટેલે તેમના નિવેદનમાં આ સવાલો કરશનભાઈને પૂછ્યા છે. સાથે જ શહીદ પરિવારોના કેટલા દીકરા દીકરીઓને નોકરી આપી, વધતી જતી ઉંમરના કારણે આવું નિવેદન આપી દીધું હોય તેવું લાગે છે, એ વાતનો પણ ઉલ્લેખ કર્યો.
મારે મીડિયાના માધ્યમથી કરશનભાઈ પટેલને પૂછવું છે કે patidar અનામત આંદોલન 2015ની અંદર થયું અને કદાચ patidar અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે 10 વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની, સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો, તો તમારે એ વખતે બોલવું હતું. બીજી બાબત કે patidar અનામત આંદોલનથી શું મળ્યું patidar સમાજને, એ સમગ્ર patidar સમાજ સારી રીતે જાણે છે. patidar સમાજ સહિત અન્ય જે બિન અનામત સમાજના સમાજો હતા એને આયોગ મળ્યું, એને 10% એસઈબીસી અનામત મળી અને એના કરતાં પણ patidar સમાજના યુવાનોને નેતૃત્વ મળ્યું.